નવસારી શહેરનો કાલીયાવાડી વિસ્તાર બેટમાં ફેરવાયો. અનેક દુકાનો, મકાનોમાં પાણી ભરાયા, લોકોના વાહનો, કાર પાણીમાં ગરકાવ થઈ ગયા. પૂરની સ્થિતિ વચ્ચે જનજીવન ઠપ્પ થઈ ગયું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. વરસાદની તસવીરો જે સામે આવી છે કે જ્યાં નવસારીમાં પાણી ભરાઈ ગયા, વાહનો પાણીમાં ડૂબી ગયા છે, ઘરવખરી પાણીમાં પલળી ગઈ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પરિસ્થિતિ સર્જાઈ છે. દ્રશ્યો પરથી અનુમાન લગાવી શકાય કે સ્થિતિ કેટલી વિકટ છે. જ્યાં જુઓ ત્યાં જળતાંડવની આ સ્થિતિ જોવા મળી રહી છે. નવસારીમાં દુકાનો, વાહનો, મકાન, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ઢોર પર પાણીમાં ચાલીને જતા નજરે પડ્યા.
નવસારી શહેરમાં હવે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદ ઉપરવાસમાં પડ્યો અને એનું પાણી પૂર્ણા નદી વાટે હવે નવસારી શહેરમાં પ્રવેશી ચૂક્યું છે. ત્યારે SandeshNews વહેલી સવારથી ગ્રાઉન્ડ ઝીરો ઉપર છે અને SandeshNews સતત પૂરની પરિસ્થિતિના સમાચાર અને હાલની પરિસ્થિતિ તમારા સુધી, દર્શકો સુધી પહોંચાડી રહ્યું છે. ત્યારે સીધા જ દ્રશ્યો હાલ જે આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો નવસારી શહેરના કાલીયાવાડી વિસ્તારના છે. બાજુમાં જ જે ઇમારત આપ જોઈ રહ્યા છો એ નવસારી જિલ્લા કલેક્ટર કચેરીના આ દ્રશ્યો છે. કલેક્ટર કચેરીની બિલકુલ બાજુમાં આવેલો આ વિસ્તાર કાલિયાવાડીનો વિસ્તાર છે. કાલીયાવાડી વિસ્તાર સમગ્ર પાણીની અંદર ગરકાવ થયો છે. આ વિસ્તાર જે છે એક તબક્કે કહી શકાય કે બેટમાં ફેરવાયો છે. અહીંનું જનજીવન જે છે એ બિલકુલ થંભી ગયું છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અહીંથી જલારામ મંદિર તરફ જવાનો રસ્તો પણ છે, જે રસ્તો પણ બંધ થઈ ચૂક્યો છે. મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે. બીજી તરફ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ વિસ્તારની તમામ દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમામ દુકાનો જે છે એ પાણીની અંદર ગરકાવ થઈ છે. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તેને પગલે જિલ્લા વહીવટી તંત્ર સાબદું બન્યું છે, પરંતુ પાણી હજી પણ પૂર્ણા નદીની જળ સપાટી વધી રહી છે, જેને પગલે લોકોની હાલાકીમાં હજી પણ વધારો થઈ શકે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. રાજન રાજપૂત, SandeshNews, નવસારી.